બાપા સીતારામ સ્વયંસેવક પરિષદના શ્રી રામકૃપા સેવા મંડળ 1 અને 2, શ્રી ભક્તિ રામ સેવા મંડળ, શ્રી ભાવના પાર્ક સેવા મંડળના સંયુક્ત ઉપક્રમે આજરોજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. બાપા સીતારામ સ્વયંસેવક પરિષદ દ્વારા આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં વિવિધ જ્ઞાતિની યુવતીઓના લગ્ન કરાવવામાં આવ્યા હતા. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં વિવિધ ટ્રસ્ટો અને મંડળો દ્વારા દીકરીઓને કરિયાવર રૂપે ઘરવખરીનો સામાન ભેટ આપવામાં આવ્યો હતો. તેમજ નવ દંપતીઓને દીકરીને જન્મ આપવો, દીકરીને ખૂબ ભણાવવી તેમજ સન્માન આપવું અને દીકરા દીકરીને એક સમાન ગણવા તેવા શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા હતા. ઉપરાંત દરેક દીકરીઓને વૃક્ષના છોડ ભેટ રૂપે આપવામાં આવ્યા હતા, જે દરેક છોડનો ઉછેર થાય અને ભવિષ્યના વિશાળ ઝાડ બને. ઉપરાંત બેટી બચાવો બેટી પઢાઓ, સ્ત્રી ભ્રૂણ હત્યાના વિરોધ અંગે પણ નવ દંપતીઓને સંકલ્પ લીધો હતો. ખૂબ જ સફળતાપૂર્વક સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું.
તો હિન્દુસ્તાનમાં અંગ્રેજોનું શાસન હતું ત્યારે ક્રાંતિના મંડાણ અંગ્રેજોને હિન્દુસ્તાનમાંથી હાંકી કાઢવા માટેની પ્રથમ શરૂઆત કોઈએ કરી હોય તો એ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ કરી. આ એ દીકરીઓ છે અને એ દીકરીઓને આપણે મારીએ છીએ. તો આજે આપણે સંકલ્પ કરીએ કે દીકરીઓને જન્મ આપશું, એને સન્માન સાથેનું જીવન આપશું અને દીકરીઓને ખૂબ ભણાવશું, દીકરી અને દીકરો એક સમાન ગણશું. તો આજે આપણે ફરી વખત આ સંકલ્પ લઈએ અને આજે વૃક્ષનો છોડ પણ આપ્યું છે, તો નવદંપતીઓને પણ અપીલ કરું છું કે તમે કન્યા ભ્રૂણ હત્યાનો સંકલ્પ તો લીધો, પણ સાથે સાથે તમને જે વૃક્ષનો છોડ આપ્યો છે એને પણ આપણે તમે ઉછેરજો. ફરી વખત આ તમામ મંડળોના તમામ સ્વયંસેવકોને અને લાલજી દાદાની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ ખૂબ આભાર.
Bureau report, Surat.